દશરડી તાલુકા પંચાયત સીટ પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર કે કે સંગારે મામલતદાર કચેરીએ ઉમેદવારી ફોર્મ ભર્યું અને વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. માંડવી તાલુકાના દશરડી તાલુકા પંચાયત સીટ પેટા ચૂંટણી અંગે કોંગ્રેસના ઉમેદવાર કાનજીભાઈ સંગારે મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભરી પોતાની દાવેદારી નોંધાવી હતી. આ તકે કોંગ્રેસ અગ્રણીઓ, કાર્યકરો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ સંગાર કાનજી કરસન છે. હું મમ્મી મારા ગામનો વતની છું અને છેલ્લા 13 વર્ષથી વકીલાત કરું છું. હું સ્થાનિકનો છું. સ્થાનિકના શું મુદ્દા છે તે મને ખબર છે. આજે અમારે સ્થાનિક દરસડીનો કનેક્ટિવિટી શું છે? કોઈ કનેક્ટિવિટી નથી. અમારા રસ્તા નથી બન્યા. રસ્તાઓમાં ખાડા છે કે ખાડામાં રસ્તા છે તે જ અમને ખબર નથી. જો વિકાસ હોય તો ભાજપના આટલા એમએલએ મળ્યા, આટલા ખોબલે ખોબલા વોટ મળે છે ભાજપને, તો ખરેખર વિકાસ આપવો જોઈએ ત્યાં સ્થાનિક પબ્લિકને. વોટ લઈ જાય છે સારા વચનો કરીને, મોટા નેતાઓના નામ દર્શાવી, ઉપરી નેતાઓના નામ દર્શાવીને એમના નામે ચરી ખાવાનું છે. સ્થાનિકે કામ નથી કરવાનો. વાવાઝોડું થયું એના પછી કોઈ પણ કોઈને કોઈ સહાય ચૂકવવામાં નથી આવી, ખેડૂતને નહીં કે માલધારીને. આજે કેટલા માલધારીના ગેટા બકરા મરી ગયા ઠરીને વરસાદના કારણે, અતિવૃષ્ટિના કારણે. કયા માલધારીને એમણે સહાય ચૂકવી છે? એક પણ માલધારીને ચૂકવી છે? કોઈને નહીં. માલધારીને સીએમ સુધી પત્ર લખીને કહેવું પડે છે કે અમને અહીંયા કને સહાય નથી મળતી. સ્થાનિક આગેવાની અમારી કોઈ પૂછા નથી કરતી. માત્ર ફોટા પડાવવા છે, તાયફા કરવા છે.
દરશડી 6ની તાલુકા પંચાયતની જે પેટા ચૂંટણી છે એમાં અમારા ઉમેદવાર રામજી કાનજી કરસન સંઘારે ઉમેદવારી નોંધાવી છે અને તે કોંગ્રેસ પક્ષ તરફથી ઉમેદવારી નોંધાવી છે. અને એક જે ઉમેદવાર છે એ શિક્ષિત છે, એડવોકેટ છે અને પ્રજાલક્ષી કામો કરે અને હું આ પ્રજાલક્ષી કામો કરતા રહે છે. અને અમારો પૂરેપૂરો વિશ્વાસ છે કે આ જે ઉમેદવાર છે એની છબી પણ સ્વચ્છ છે અને આજે અમે એટલે ઉમેદવારી નોંધાવી છે. તમે જોઈ શકો છો કે ભાજપના અહીંયા તાલુકા પંચાયત હોય, નગરપાલિકા હોય, ભ્રષ્ટાચાર સિવાય કોઈ કામ કરેલું નથી. હોસ્પિટલોની હાલતો જુઓ, અહીંયા તમને ખબર છે કે કોઈ તાલુકા પંચાયતનો સભ્ય આ સિવિલ હોસ્પિટલની અંદર એક સભ્ય હોય છે, જે તાલુકા પંચાયતનો પ્રમુખ હોય એ પણ હું એનો સભ્ય, પણ કોઈ વિઝિટ બુક તો બતાવો કે કોઈએ હું કોઈ મુલાકાત લીધી હોય કે એવું ક્યાંય કોઈ જણાતું નથી. ભ્રષ્ટાચાર જો અહીંયાના મધ્યાહન ભોજનના જો વાસણો ભાજપની સરકારના જશે, જે અહીંયા ચૂંટાયેલા પદાધિકારીઓ ખાઈ જતા હોય છે, તો બાળકોને જો નહીં મૂકતા હોય તો કોઈને ન મૂકે. આ ભ્રષ્ટાચાર કરેલું છે. ખેડૂતોને જો તકલીફ, હમણાં ને હમણાં જે વાવાઝોડું આવ્યું એની અંદર જે ત્યાં બધાને જે નુકસાન થયેલું, હરામ કોઈને કોઈ સહાય મળી હોય, અમુક મળતિયાઓને જે સહાય મળી, બાકી કોઈ ખેડૂતોને સહાય મળી નથી. એટલે તમામ મુદ્દે આ સરકારો નિષ્ફળ ગઈ છે. અને રોડ ને રસ્તાની હાલત જુઓ, એ જ વિસ્તારમાં તમે વાંઢ કોજાચોરાનો રસ્તો જુઓ, ત્યાં જવા જેવું પણ નથી, એવી ખરાબમાં ખરાબ આ રસ્તાઓની હાલત છે. કોઈને આ લોકોને ઉપરથી નીચે સુધી ભ્રષ્ટાચાર કરો, પૈસા ભેગા કરો, ભ્રષ્ટાચાર કરો, પૈસા ભેગા કરો, એ જ નીતિ આ લોકોની છે. અને એ જ જે નીતિ છે એ લોકોનો વિનાશ તરફ દોરી જશે અને કોંગ્રેસ બહુમતીથી જીતશે એવો અમને વિશ્વાસ છે.
અમારા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર માન્ય કાનજીભાઈ કરશનભાઈ સંઘાર ઉમેદવારી નોંધાવી છે, જેઓ વેલ એજ્યુકેટેડ છે અને સ્થાનિકે રહે છે. એમણે જે મુદ્દાની વાત કરી કે રોડ રસ્તા પંચાયતોમાં અમુક જે કામો નથી થતા એ એટલે પબ્લિક માટે એક જાગૃત વ્યક્તિ અને વેલ એજ્યુકેટેડ વ્યક્તિઓ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ગોત્યા છે અને પબ્લિકનું કાર્ય પૂર્વમાં પણ કર્યું છે અને આવનારા સમયમાં પણ કરશે એ અમને વિશ્વાસ છે. અને ભારતીય, સોરી, રાષ્ટ્રીય કોંગ્રેસ એમાં વિજય મેળવશે.